નસવાડીમાં સિંહદરા ગામ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી જંગલ ખાતાની ટીમ દ્વારા નીલગાયનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. નસવાડી પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં નીલગાય પડી હોવાનો સંદેશો જંગલ ખાતા રેન્જ ફોરેસ્ટને મળ્યો હતો, જેના આધારે ટીમ તાત્કાલિક કેનાલ પર પહોંચી ગઈ હતી અને સ્થાનિકોની મદદથી જ્યાં કેનાલમાં નીલગાય ખાબકેલ હતી ત્યાં ટીમે એક કલાકની જહેમત બાદ નીલગાયને બહાર કાઢી લેવામાં આવી હતી.
નર્મદા મેન કેનાલ અને એમાં આજે રાતથી જ નીલગાય એમાં અંદર પાણીમાં ડૂબી ગઈ હતી અને રાતની એમની બહાર નીકળવાની કોશિશ કરતી હતી, પણ હમણાં કલાક એક પહેલાં અમારા આરએફઓ સાહેબને જાણ થતાં અમે વન વિભાગની નસવાડી રેન્જની ટીમ અને સાથે ગામ લોકો અમને બહુ સપોર્ટ કર્યો, તેથી અમે નીલગાયને સફળ રીતે બહાર કાઢીને એને મુક્ત કરી દીધી છે.
વાંદરા વડગામ વસાહતથી મુકેશભાઈ આ જાણ કરી હતી કે રેન્જ ખાતામાં જાણ કરી, આ નીલગાય પડેલી હતી અંદર, એને અમે મહેનતથી અમે બહાર કાઢી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.